આ સંતો ત્રણ દિવસ પહેલાથી બધા અખાડામાં આવે, ત્રણ અખાડા કાર્યરત, જૂનો અખાડો, અખાડો, આ ત્રણ કાર્યરત. એટલે જૂના અખાડામાં જ્યાં સુધી આ વ્યવસ્થા ઊભી નથી ત્યાં સુધી બધું જમવાનું, રહેવાનું, બધી વ્યવસ્થા ત્યાં હોય. પાંચ દિવસ આ લોકો ધૂણે આપશે અને રોજ ભસ્મી કરશે. આ ભસ્મી શું કામ કરે સાહેબ? આ ભસ્મી એટલા માટે કરે, એક તો સર્વ ત્યાગની વાત, આમાં સંપૂર્ણ ત્યાગ એની વાત છે. અને સાહેબ, કુંભ મેળામાં અને શિવરાત્રીમાં અમારે જે રવાડે નીકળવાની હોય, જે સ્નાન થવાનું હોય, એ સ્નાન પૂર્વે જે ભસ્મ કરેલી હોય, જીગાભાઈ, એ ભસ્મ જે કરેલી હોય ને, એટલે સૌથી પહેલા અમારા નાગા સંન્યાસીઓ એ પાણીની અંદર, કારણ કે ઠંડીનું વાતાવરણ છે, પાણી ખૂબ ઠંડુ થઈ ગયું હોય, તો ભસ્મી સહિત સ્નાન કરીને પાણીને પેલા ગરમ કરી નાખે, જેથી મહામંડલેશ્વરો અને મહાપુરુષો આવી રીતે જે સ્નાન કરવા આવવાના હોય તો એને ઠંડા પાણીએ નાહવું ન પડે. તમે વિચાર કરો કેવી અદ્ભુત પરંપરા છે. કુંભ મેળામાં પણ આવી રીતે લાખોની સંખ્યામાં નીકળે એક સાથે પેલા સંન્યાસીઓ ભસ્મધારી અને સ્નાન કરીને મા ગંગાના પાણી જે ઠંડુ થયું એને ગરમ કરી નાખે, અને પછી બધા રથની અંદર મહામંડલેશ્વરોને, આચાર્ય મહામંડલેશ્વરો, પદાધિકારીઓ બધા નીકળે, પછી મા એ દેવો સ્નાન કરે. તો આવી અદ્ભુત પરંપરાઓ છે. Thank you
જિગ્નેશભાઈ આવ્યા, શું આજે એના વિશે?
સાહેબ. આખા ભારતમાં નહીં પણ આખા વિશ્વમાં એક ગાયક તરીકે, લોક ગાયક તરીકે ખૂબ જ પ્રસિદ્ધિ મેળવી છે એવા જિજ્ઞેશભાઈ બારોટ, જેનું આખું જગતમાં નામ છે. ખાલી ભારતમાં આપણે ન કહી શકીએ, કારણ કે હમણાં અમેરિકાની અંદર પણ એમને કીધું ને ધૂમ મચાવે કે ને ધૂમ મચાવી દીધી. ત્યાં પણ આમ જો ભારત માતા કી જય જય માણસ બોલે, સનાતન ધર્મની જય બોલે, એટલે આ વ્યક્તિ દ્વારા સનાતન ધર્મનો ઝંડો લઈને વિશ્વ આખામાં ફરના ફરતો ગાયક છે આપણો જિજ્ઞેશભાઈ, જે ખૂબ એનો અમે પ્રેમ કરીએ છીએ જિજ્ઞેશભાઈને. અને ખાસ શિવરાત્રીનો મેળો છે, અહીંયા બધા જ ભજન અને ભોજન ભક્તિનું ત્રિવેણી સંગમ છે. સંતો આવે એટલે આ ગાયકો તો આવે જ બધા, એટલે જ નિમિત્તે જીગાભાઈ આવ્યા છે. અને આજે એમ કહેવાય કે સૌથી પહેલા શિવરાત્રીનું શ્રી ગણેશ કોઈએ કર્યું હોય, ભજન ભોજન ને ભક્તિનું તો અમે ચાલુ કરી દીધું હતું, ભજનનું બાકી હતું. એ ભવનાથ દાદાને આજ શંભુ ચરણે પડી માંગુ ઘડી ઘડીનું ભગવાન ભોળાનાથને ભજન સંભળાવી અને ભજનની પણ એમને શરૂઆત કરી દીધી છે. નમો નારાયણ.